મોકલું બતાવું લો, આ દેખી લો, આ બધા જાય.
સારું, મૂવી જોવા આવીએ ને ઝઘડીશ નહીં હેડ.
હું ઝઘડું છું?
મજા આવી.
સ્ટાર્ટિંગમાં બિલકુલ મજા નથી આવી, બટ અત્યારે એટલું એક્સાઇટેડ છું ને કે ક્યારે ઇન્ટરવલ પતે.
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે ખુશીએ રસોઈની શરૂઆત કરી દીધી છે. મમ્મી આજે છે નહીં. સો ખુશી, where are you now?
Yes, દેખો અત્યારે છે ને મને નિશિવે ચાંદલો કરી આપ્યો ઝાડુ વાળો.
નિશુ કરી આવ્યા?
હા, નિશુ ચાંદલો કેમ થાય?
શું વાત છે? તમને લોકો નિશુ બતાવો. નિશુ બાવ હાય કર દે બેટા બધાને. Good morning Nishu, good morning કહી દે બેટા બધાને. નિશુ
એ બેક કેમેરા હોય તો હાઈ.
ગુસ્સે છે? માદીકો માદીકો ગુસ્સે છે ડેડીથી.
આજે ટીવી નહીં ચાલતું બે દિવસથી, એક તો વાઈફાઈ ના લીધે બહુ કંટાળો.
નિશુ હાય કહી દે બધાને. હાય નથી કરવું? હાય ઓકે. શું કરે રચિતા? શું કરી રહી? લાલુ રેડી થઈ રહ્યો છે અહીંયા.
લાલુને રેડી.
અરે વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત વાવા છે લાલુની આજે.
હમ
નિશુ લાલુ તો જો તારો ફ્રેન્ડને તો મસ્ત રેડી કરી દીધો ફિયાએ.
નિશુને બી આપણે રેડી કરી દઈશું.
નિશુને વાળ ઓડવાના છે હજી?
યસ.
હે હાય કરી દે ચાલ બધાને. નિશુ હાય કર દે. હાય. એને બેક કેમેરો તો જ હાય કરે, ફ્રન્ટ કેમેરામાં હાય જ નહીં કરતો. એ
હમ
કેવી ખબર પડે નહીં એને. બસ કમ્પ્લીટ, એક નંબર.
વાહ, નિશુ તને રેડી કર દે પિયા.
શું રચિતા, આજનો પ્રોગ્રામ
आज तो जाना है मूवी और रिवर फ्रंट।
कहाँ जाना है? ए मूवी तो जाएंगे, रिवर फ्रंट का पता नहीं। मैं अभी साढ़े ग्यारह हो रहे तो मैं फटाफट,
હા, મેં કીધું સાડા બાર થઈ ગયા, તો સાડા
ના ના સાડા અગિયાર જ થયા છે, કેમ કે આપણી ઘડિયાળ દસ મિનિટ થોડીક આગળ છે.
થોડી મતલબ દસ મિનિટ, પાંચ મિનિટ.
કાલે તું જવાની કે આજે જવાની?
કલ જાના वो भी शायद.
कल तो तू चली शायद ही जाएगी। लो <laughs> कल वो जाएगी, वो भी शायद, उसमें भी उसका फाइनल नहीं है।
શું થયું? अच्छा है ना?
हम्म
तुम साथ हो फिर क्या बात है। જો, અચ્છા ઓકે,
हाँ रुक, मैं आया, रुक। बोल क्या बोल रही है?
કઈ નહીં, જો ભીંડાનું શાક કરું છું અને રોટલી બનાવવાની છે, એટલે શાક થાય ત્યાં સુધી ફટાફટ પોતા ધોઈ નાખું અને સંડાસ બાથરૂમ ક્લીન કરી દઉં.
બસ બીજું? હમ
અંદરનો રૂમ તો તમે જશો પછી જ ક્લીન થશે.
ઓકે,
એનું રીઝન એ છે કે હું ગમે એવી કાલના વ્લોગમાં જે લોકોએ બી મારા વ્લોગમાં જોયું હશે કે મેં બધું મસ્ત ક્લીન કરી હતી, બધા પાંચ દસ મિનિટ પછી હતી એની એ એટલે નીચે જ જશે.
એટલે હું બગાડું કે નિશુ બગાડે?
તમે જ બગાડો. નિશિવને તો અંદરના રૂમમાં જવાની પરમિશન જ નહીં, અહીંયાથી બંધ જ થઈ જાય છે દરવાજો. એનું કારણ એ છે કેમ કે નિશિવ જો આ બધું આ કઈ બી લઈને આવવાનું ભાઈ, અમારું માઇક લઈને આવીને, એટલે અહીંયા મારું મગજ જતું હોય કેમ કે માઇક છે ને વચ્ચે એને ખોઈ નાખ્યું હતું.
આયો. ઓકે, આજે અમે લોકો જવાના છે મૂવી જોવા માટે કલ્કી. સો હું હમણાં જતા ટિકિટ લઈ લઉં, જોઉં કેટલા વાગ્યાનો શો છે. બપોરના શોમાં જઈએ. ઓકે ઓકે, જય શ્રી કૃષ્ણ. જેમ હું નીકળું.
તો ફેમિલી, હું નીકળી ગયો હતો ઘરેથી ઓફિસ જવા માટે. રસ્તામાંથી રાજહંસથી ટિકિટ લઈ લીધી છે કલ્કી મૂવીની, સવા ત્રણના શોની. સો ફટાફટ કામ પતાવીને મારે પહોંચવું પડશે ઘરે. સો કંઈ નહીં, ફટાફટ પતાવી લઉં કામ અને તમારી સાથે બ્લોગ કન્ટિન્યુ કરું. સો સ્ટે ટ્યુન ફેમિલી. હું અત્યારે આવી ગયો છું ઘરે ખુશીને અને રચિતાને લેવા માટે. અમારે જવાનું છે આજે મૂવી જોવા માટે. એ લોકો ગયા છે મમ્મીના ઘરે નિશુને મૂકવા માટે. એ લોકો આવતા જશે, શું આવે એટલે ફટાફટ નીકળીએ. આવી રહ્યા છે, આવો.
રચિતા કે વ્લોગ મેં તો વ્લોગ ચાલુ હોય. મેં કીધું નિકેશ વ્લોગ બનાવે ને તો કમ્પ્લીટ બનાવે, ના બનાવે તો પછી રમણ મારે એવું નહીં કે ભાઈ ચાલુ કર્યા પછી કઈ બી હોય.
હા હા, એ ખરો. હું બ્લોગ લઈ લઉં તો કમ્પ્લીટ લઈ લઉં આખો દિવસ.
અરે શૂઝ કાઢ્યા નહીં, હું ક્રોક્સ લઈને આવી છું.
હા, કાઢી નાખું ભીરે.
હા,
એ ગઈ, એ ગઈ, પાણી જોડાઈ જાય તો તારા.
હમ હમ
હે, જોડાઈ જ ગયો.
ઢોળાઈ જ ગયું. આજ મેં રચિતા એવું કીધું કે ખુશી ભાભી તમે પહેલા જવા લાગો છો, પહેલા મતલબ મેરેજ પહેલા હું જેમ ફરતી હતી ને
હા,
એવું ફીલ થઈ ગયું.
એવા લાગી રહ્યા છો.
મારા કલ્કી મૂવી જોવા છે ને કેટલાય દિવસથી જવું હતું.
બટ નિકેશના લાવો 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 હું કહું ના, હું મારા
આવો આજે
ક્યારનો વેટ, કેટલા દિવસથી વેટ કરતો હતો.
વ્લોગમાં કહીશ, ના હું મારા વ્લોગમાં કહીશ, ના હું મારા વ્લોગમાં કહીશ. તો જોરદાર વાત છે જે હું તમને લોકોને મારા વ્લોગની અંદર કહેવાની છું. તો જે લોકો ના જોયે એ લોકો જઈને જોઈ આવજો. અને નિકેશ અત્યારે આવી ગયા છે ડાયરેક્ટ. અમે લોકો જઈ રહ્યા છે મૂવી જોવા માટે અને દસ જ મિનિટની વાર છે, નીકળ્યા છે અમે લોકો. તો ફટાફટ અમે લોકો ત્યાં પહોંચીએ અને મૂવી કેવું છે તમને લોકોને પણ કહીશું. અમે લોકો મૂવી જોવા જઈ રહ્યા છે રાજહંસમાં, because ઘણા લોકોને ખબર છે કે અમે એક સિનેમા કેન્સલ કરી દીધી છે. હા, કંઈ જાજો ડિફરન્સ નથી પડતો, પાંચ એક મિનિટનો. પહેલાં અમે રાજહંસમાં જતા હતા જ્યારે એ નહોતી બની
ના, પેલા જતા હતા આપણે સિને પ્રાઇડમાં.
મિરાજ મિરાજ સિનેમામાં. કંઈ વાંધો નહીં, ફટાફટ પહોંચી જઈએ. મૂવી કેવું છે તમને લોકોને જણાવીશું. ટિકિટનો મોકલો તો ક્યાંથી ખબર હોય? કઈ બી
દસ બિલ નહીં, હવે આગળ ખાલી પેલું તને ફોટા એડિટ કરીને મોકલ્યા ને એનું જ હતું.
નતું એ મોકલું બતાવું લો, આ દેખી લો, આ બધા જાય.
સારું, મૂવી જોવા આવીએ ને ઝઘડીશ નહીં હેડ.
હું ઝઘડું છું? વિડીયો કેમ ચાલુ રાખ્યો?
તમે બે ઝઘડો કરીને.
તો તમારું કેવું કામ છે તાર ભાઈનું છે?
તો અત્યારે ટિકિટ બતાવે છે, પછી અંદર જવા દેશે, નહીં તો એના વગર તો અંદર બી નહીં જવાય.
પેલા ભાઈ બગડ્યા, સિક્યુરિટી વાળા કાકા.
કેમ?
ત્યાં ઊભી રાખીને પછી ટિકિટ રાખે લેવા ગયા એટલે.
ભાઈએ વચ્ચો વચ્ચ, હા વચ્ચો વચ્ચ ના મુકાય ને કોઈને ડિસ્ટર્બ ના કરે. હું તો આજે દુપટ્ટો લઈને આવી છું.
ક્યાં મેલવાની કાકા?
હું તો આજે દુપટ્ટો લઈને આવી છું કેમ કે
અહીંયા મૂકી દો આ સાઈડ.
અમે છેલ્લો ગુલાબી પિલ્લર રહ્યો ને ત્યાંથી વળાઈને નીચે જવાનું.
હા, ઓકે.
હું તો આ દુપટ્ટો લઈને આવી છું કેમ કે અંદર એવી ઠંડી લાગે ને ઘણી વખત, એટલે આજ તો પહેલેથી પ્રિપેર થઈને જ આવી છું. પણ રચિતા લઈને નહીં આવી.
અને આજે હા, પેલી વખતે હું લઈને ગઈ હતી તો ભાભી લઈને હતા, આ વખતે એ લઈને તો હું લઈને.
હમ બે અડધો અડધો આપણે બહુ લાંબો છે દુપટ્ટો, અડધો તું ઓઢી લેજે, અડધો હું ઓઢી લઈશ.
ઓકે.
ડન ડન.
મજા આવી.
સ્ટાર્ટિંગમાં બિલકુલ મજા નહોતી આવી, બટ અત્યારે એટલું એક્સાઇટેડ છું ને કે ક્યારે ઇન્ટરવલ પતે. પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ સિવાય હું દેખાડ મારા ઉપર જ દાવ કરો.
એ ચશ્મા પહેરીને બતાવીને તારા ખુશીને સારા લાગે. ચશ્મે પે ચશ્મા.
બુચ્ચી લાગો હું, બુચ્ચી બુચ્ચી લાગો હું,
હે
બુચ્ચી લાગો, બુચ્ચી
હમ બુಜ್જી.
બુચ્ચી. આખી મારું નામ નામ પાડી દેશો કે શું?
શું ખાશો?
બુચ્ચી.
શું શું ખાશો
ફ્રેન્ચ ફ્રાઈઝ સિવાય કંઈ પણ.
રચિતા તારા?
પોપકોર્ન અને કોલ્ડ ડ્રિંક.
ઓકે, હું લઈને આવું.
Popcorn, okay. So finally અમારું લોકોનું મૂવી થઈ ગયું છે કમ્પ્લીટ. એટલું સુપર મૂવી હતું અને નિકેશે, હા યસ, અને બહુ સરસ મૂવી છે ખરેખર.
આમ હોલીવુડ સ્ટાઇલમાં બનાવ્યો છે નહીં કઈ? હોલીવુડ સ્ટાઇલમાં બનાવ્યું, એનિમેશન, ગ્રાફિક્સ.
મારું કહેવું એવું છે, એ બધું તો સાઈડની વાત છે, બટ સનાતન ધર્મને જીવતું રાખે ને એવું કંઈક મૂવી, અને એટલું સુપર મૂવી છે. ના જોયું હોય તો જોઈ આવજો. અમે તો જ્યારે ટ્રેલર જોયું હતું ને ત્યારે જ વિચાર્યું હતું કે જે દિવસ મૂવી આવશે ને એ દિવસ અમે લોકો જઈશું. ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં તો નહીં ગયા, પણ ફર્સ્ટ ડે તો અમે લોકો ગયા જ છે મૂવી જોવા.
અરે આજે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો માં ગયા.
એવું હતું?
આજે તો રિલીઝ થયું.
અરે એમની સાડા ત્રણનો શો ફર્સ્ટ ફર્સ્ટ શો હતો.
ના ઓકે, હા ફર્સ્ટ શો નતો, ફર્સ્ટ શો નતો એમ.
હા, એક મિનિટ, આ મિરર બંધ કરી દો ને, બહુ અવાજ આવે છે.
વાતાવરણ કઈક સારું નહીં થઈ ગયું ને કે આપણે અંદરથી બહાર આવે એટલે આપણને એવું લાગે,
વાતાવરણ સારું છે, બટ થયું એવું ના ના વાતાવરણ બહુ જ સરસ છે. મૂવી જેવું સરસ હતું ને એવું જ વાતાવરણ બહુ બહુ એટલે બહુ જ સરસ છે. બહુ જ મજા આવી અમને લોકોને. સ્ટાર્ટિંગના અડધી કલાક તો હું નિકેશને એમ કહું, નિકેશ એના કરતાં અમે ઘેર હોત ને તો સારું હતું. અને અમારી આગળ એક કપલ હતું જે જ્યારે હું બોલીને એની પાંચ જ મિનિટમાં એ લોકો ઊભા થઈને નીકળી ગયા હતા, અને એની જ પાંચ મિનિટ પછી જે મોજ પડી છે બોસ.
એના જ પછી મજા આવી.
તમે લોકો જરૂરથી મૂવી જોવા જજો. આપણને તો કંઈ પ્રમોશનના પૈસા આપવાના નથી, બટ દીપિકાની એક્ટિંગ સુપર, અને જે બતાવ્યું છે એની તો આમ કેવું કહેવાય ખબર, આમ બે બે મિનિટે તો, હા બે બે મિનિટે રૂવાટા ઊભા થઈ જાય.
રિયલ બતાવ્યું છે અમુક જે પ્રેગ્નન્ટ
અને પ્રેગ્નન્સી ટાઈમમાં આવું શૂટ કરવું અને બહુ જ બહુ જ સરસ. જેટલું બી બોલીએ ને એટલું ઓછું છે. હું હમણાં બધા રિવ્યૂઝ, યસ, because મને છે ને અત્યારે એટલી આંખો દુખે છે ને જોરદાર, અને આ લોકોને બેન તો વળી ચશ્મા વગર તો દેખાય નહીં, એમ બ્લર દેખાતું ને થ્રીડી પહેરો તો બ્લર જ દેખાય.
પણ થ્રીડી માં જોવા ના જતા, ટુ ડી માં જોજો તો વધારે મજા આવશે.
સો કંઈ નહીં, અત્યારે અમારે એવું છે એકચ્યુઅલી કે મારે એક જગ્યાએ વર્ક વર્કના કામથી જવાનું છે. પોસિબલ હશે ત્યાં બ્લોગ લઈશ, બાકી નહીં લઉં. બટ મારા ફોનમાં તો કદાચ નહીં જ આવે, because મારા ફોનમાં બેટરી નથી બિલકુલ. અમે ત્રણ વાગે જ્યારે નીકળ્યા ને ત્યારે જ મારા ફોનમાં છે ને વીસ ટકા બેટરી હતી, અત્યારે પંદર ટકા છે. ફોન આપણે કારમાં ચાર્જ કરી દીધો છે, ચાર્જ કરવા મૂકી દીધો છે. ફટાફટ આપણે પહોંચીએ જે જગ્યાએ મારે જવું છે ત્યાં, પછી અમે નિશુને લઈને ઘરે જઈશું. સો બ્લોગ કન્ટિન્યુ કરીશું.
સો ફેમિલી, અમે લોકો મૂવી જોઈને આવી ગયા છીએ અત્યારે ઘરે અને યસ, ક્યારના આવી ગયા છે, અત્યારે સવા નવ થઈ ગયા છે.
એમ તો ક્યારના આવી ગયા હતા, પણ મેં તો ખીચડી શાક બનાવી લીધું, ખાઈ લીધું.
એક પ્રમોશન કરવા માટે જવાનું તો એ પણ પતાવી દીધું છે.
મારા બધું કામ પતાવીને આવ્યા પછી રસોઈ કરી. મારા નિશુ માટે મેં ખીચડીનું શાક બનાવ્યું.
મારે આજે ખાવાની રજા છે, કારણ કે મેં બહુ બધા પોપકોર્ન ખાઈ લીધા.
અમે બે ખાઈ લીધું, નિકેશને ઈચ્છા નથી. બે ભાઈ બહેને બંને ધરાઈને ખાઈ લીધું.
હમ
મારું ને મારા નિશુ માટે બનાવ્યું હતું મેં ખીચડી શાક. હવે મને જોરદારનો થાક લાગ્યો છે. એક બ્લોગ એડિટ થઈ ગયો છે, બીજો બ્લોગ એડિટ કરવાનો હજુ મારે બાકી છે. હું નિશુ જોડે થોડી વાર મસ્તી કરી, મેં તો નાચ ડાન્સ બી કર્યો જોરદાર. હે, અહીંયા પપ્પા બોલાવે છે.
<laughs> અહીંયા માં દીકો, અહીંયા અહીંયા નથી આવું.
આ આ હવે તો આવતો હશે રિયોન જોઈ.
સો અત્યારે આયા છે રિયુ અને સચિત. સચિત ચેસ લઈને આવી ગયો છે. સચિત ચેસ લઈને આવ્યો છે. સો અમે હવે રમીશું ચેસ.
એટલે હવે નિકેશને બે કરશે ઝઘડો.
કેમ ઝઘડો?
એટલે બે જણની ચીક ચીક, ખબર નહીં કયું પેલું ઇલીગલ અનલીગલ મૂવ નખા.
ઇલીગલ મૂવ.
મારો તો એટલો મગજ છે, હું તો અંદર જ જતી.
સો અત્યારે એવો વિચાર છે કે વ્લોગ એન્ડ કરી દઈએ આજે વહેલો, ક્યાંય જવાનો પ્રોગ્રામ છે નહીં. સો આજના વ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.